Everyone, good morning. તો ગાઈસ, અત્યારે બને ચા અને ચા બનાવું છું આજે હું, કેમ કે મમ્મીને હજી ઘરે નહીં આવ્યા, એટલે ભાભી બીજું કામ કરે છે અને હું ચાય બનાવું છું. ખબર નહીં મારે ચા કેવી બનશે, એટલે ચાલો ગાઈસ, ચાથી સ્ટાર્ટ કરી દઈએ આપણે. તો અત્યારે અત્યારમાં ચા નાસ્તો કરવા માટે વહેલા નાસ્તો આ છે, પછી રોટીનો નાસ્તો બનશે. અચાર પૂરું થઈ ગયું છે, આમાં તેલ ને બધું છે. આને શું કરવા?
એ હવે રાખી.
કેટલું તેલ વેસ્ટ જાય જો ગાઈસ. વીસ કિલોની આસપાસ અચાર બનાવ્યું હતું, અચાર બધું પૂરું થઈ ગયું ને આટલું ફેંકવાનું છે. કેટલું વેસ્ટ થયું જો તેલ ને બધું. કારોહી જો ગાઈસ, આટલું બધું તેલ ને બધું વેસ્ટ ગયું છે, થોડુંક બગડી ગયું છે એટલે ફેંકવાનું છે હવે. શું થયું? શું ખાઈ?
ખાવાનું નથી બટા, નાખવાનું છે.
હવે ગાઈસ, આપણે હેર ઓઇલ કરવાનું છે. અત્યારે તેમાં કંટાળો આવે છે, લાગે છે ફરી વાર ચાય પીવી પડશે. અને શરદી તો એટલી બધી થઈ ને કે છે વાત જ ન કરી શકો. એમાં થોડું નખાય ગઈ,
તો કેમાં નાખો?
એને તો ફેંકવા જવું પડે અલગથી, કચરામાં થોડું નખાય.
કચરો ફેંકવા નહીં જવું.
એ રહેવા દે, પછી સેજુ ઉઠે ને પછી ફેંકી આવજો બંને. અત્યારે તો એમાં સાથે ન નખાય, અલગ ન કરાય.
એટલે આમાં નાખ દો.
એમાં ન નખાય, બધું ખરાબ થાય. આડી બાલથી બધું ખરાબ ન જાય, નખાય કઈ ન્યા. એ ઝબલું હોય ને પેકિંગ કરી નાખાય, ઝબલામાં પેકિંગ કરી નાખાય, લોક કરીને મૂકી દેવાય એમાં તો ચાલે, બાકી આખું તો ન નખાય એમાં. So hi guys, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે ફરીથી ન્યૂ વ્લોગ સાથે. તો ગાઈસ, આજે જાઉં છું હું એડ પ્રમોશન કરવા માટે. તો ચાલો ગાઈસ, બધા મારા વ્લોગમાં બન્યા રહીજો. ટાઈમ મળશે તો આપણે વ્લોગ શૂટ કરીશું, બાકી તો ચાલો, I hope બધા મજામાં જ હશે. આપણે પહેરે છે મસ્ત મસ્ત કપડાં અને ટી શર્ટ મારું ફેવરિટ બ્લેક. તો ચાલો બધા. સો હાય ગાઈસ, તો આપણે ફાઇનલી આવી ગયા છે ઘરે અને આપણે એક હોસ્પિટલનો વીડિયો ક્લિક કરવાનો હતો, હોસ્પિટલનો વીડિયો. તો હોસ્પિટલનો વીડિયો ક્લિક કર્યો છે અને હવે આવી ગયા છે ઘરે. અને હજુ તો બસ ખાલી ચેન્જ કરે છે કપડાં અને મેકઅપને બધું બાકી છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ફાઇનલી માધવ હોસ્પિટલને એડ કરી છે, તો એ વીડિયો બધા જોજો અને ખાસ કરીને જોવાનો જ છે. અને એ વીડિયો આવી જશે બે દિવસ પછી આપણી યુટ્યુબ ચેનલમાં. તો ગાઈસ, માધવ હોસ્પિટલને વિઝિટ કરજો અને બહુ સારું હોસ્પિટલ છે, બહુ સારું છે. અને આજે આપણે ત્યાં વીડિયો બનાવીને આવ્યા છે અને એ વીડિયો છે ને અમે લોકો મતલબ એડ પ્રમોશન માટે વીડિયો કર્યો છે, એવું નથી કે ભાઈ અમારું ફેમિલી ત્યાં જાય. એટલે અમને તો એક્સપિરિયન્સ છે ત્યાંનું કે ભાઈ ત્યાંનું બહુ સારું છે. એટલે આજે તો આપણે એ વીડિયો એટલા માટે બનાવ્યો કે મતલબ સરની રિક્વાયરમેન્ટ હતી કે ભાઈ તમે લોકો વીડિયો બનાવો અહીંયા પર, અમારે સારું એવું અહીંયાનું મતલબ માર્કેટિંગ કરો, મતલબ સારી હોસ્પિટલ છે અને આપણે તો અનુભવી છે એટલે આપણે તો પછી કહેવું જ ના પડે કશું. તો ચાલો કંઈક પહેલાં સબ્જી બનાવી લઉં છું, પછી વાત કરું છું. ઓકે, ચલો ફ્રેન્ડ, ફાઇનલી સબ્જી છે બની રહી છે આપણી મસ્ત મજાની. આવું જ આમાં કશું દેખાતું નહીં. મસ્ત મજાની ગરમા ગરમ સબ્જી બની રહી છે આપણા હાથને એકદમ તીખી તીખી. અલિયા, આમાં તો હું લઈ મને જ નહીં ખબર. આમાં લઈ આવી છે આરોહી માટે બટર. ચાલો, જોઈતા હોય તો કહેજો. બેકરીમાંથી મસ્ત બટર લઈ આવી છું આરોહી માટે. એને મોર્નિંગમાં છે ને બટરને એવું ખાવાની આદત છે, એટલે આપણે એના માટે લઈ આવ્યા છે બટર્સ. નાસ્તો તો મારા ઘરે એટલો બધી પડ્યો હોય ને કે તમે વાત જ ના પૂછો. મારા આરોહી મારે બધો નાસ્તો બહુ લઈ આવવો પડે. આ ખાલી એના મોર્નિંગના બટર છે ને, કેમ કે એને એવું બધું બહુ જ ભાવે છે. ચાલો ગાઈસ, પાછળ ક્યાંક રખાઈ ગઈ છે, નહીં મળતી, તો હાથથી તોડવો પડે. આ બી મસ્ત છે. આ નહીં આવે, આ તો ખોલીને ભરવો પડશે.
સમાઈ જાય તો સારું ભાઈ, બાકી લાગતું નથી. જેટલા સમાય એટલા કરી નાખીએ. હો દીકરો, કોણ આવ્યું? ખુશી? કોણ આવ્યું? ખુશી? તું કે બેટા? અચ્છા અચ્છા અચ્છા, મારા દીકરો એવું છે. इस प्यार की तुझको क्या खबर, बस यार नफरत के लायक है तू। नायक नहीं खलनायक है तू। આરામથી બધાય સમાવી દીધા છે. બોલો, આપણો આઈડિયાઝ, આપણો આઈડિયાઝ છે, બાકી ના સમાય બધા એક જોડે. આવતો ને કે સમય નહીં. જો, આખું બોક્સ કમ્પ્લીટ ભરી દીધો છે, આખો ડબ્બો. મને ખબર જ હોય. ભરાઈ ગયા છે થ્રી થ્રી ડબ્બા. ફ્રેન્ડ્સ, ફાઇનલી સબ્જી બનીને થઈ ગયું છે રેડી. હવે રોટલા બનાવે છે, ત્યાં જઈએ આપણે. અહીંયા બને છે રોટલા. રોટલા <laughs> ગરમા ગરમ રોટલા બને છે અહીંયા પર. ચાલો, ખાવા હોય તો આવી જજો. હમણાંથી ચૂલાનું જમવાનું વધારે બને છે, એ સારું કહેવાય, મસ્ત મજા આવે ખાવાની.
એ બેન,
તો ગાઈસ, ખાંસી થઈ ગઈ છે, શરદી થઈ ગઈ છે જોરદાર બહુ જ, અને <clears throat> ગળામાં બી પેન થઈ છે. હજુ
દવા પીધી તો તમને કઈ ફેર લેગે?
લાગે સો ટકામાંથી વીસ ટકા લાગ્યો.
લાગે ને?
તને લાગ્યો?
હા.
લાગ્યો ને? હજી તું પાંચ વાર પી નાખીશ ને રાતના, એટલે સવાર તારી ખાંસી ગાયબ થઈ જશે.
તમે પી નાખજો.
આથી હું બી તારી જોડે પીશ, નો ટેન્શન. મારે ગમે એ ખાવાનું રાખવું પડે, બાકી તો મને વોમિટ આવી જાય.
તો ગાઈસ, આજે ગઈ હતી હું એડ કરવા માટે અને ત્યાંથી ભાભી માટે મસ્ત મેડિકલમાં દયા દવા લઈ આવી છું. એવું કંઈ ફ્રીની દવા નહીં લાવી, હું તો વિટામિન જે મેડિકલથી લાવી છું. નકર પછી તમે એમ કહેશો કે આ ભાઈ એડ કરવા ગયા તો ત્યાંથી ફ્રીમાં દવાઈ લાવ્યા હશે. આપણે કંઈ જ ફ્રીમાં દવા નથી લાવ્યા. આપણે છે ને મસ્ત મજાની દવા ભાભી માટે લઈને આવ્યા છે ખાંસીની. ભાભીને ને મને બેને ચાર દિવસથી ખાંસી છે. મને એવું લાગ્યું કે ચાલો આપણે છે ને ભાભી માટે દવા લઈ લઈએ, મસ્ત એકદમ ખાંસી વહી જાય ને એવી. કેમ કે હોસ્પિટલ આવે ને આપણે ગમે એટલું કહીએ ને છતાં બી હોસ્પિટલ આવવામાં સમજે જ નહીં, ખબર નહીં શું થતું હશે. તો પછી દવા લાવી છે, મસ્ત છે. પહેલાં છે ને મમ્મીને પણ એકવાર એ બોટલ આપી હતી, મમ્મીને ખાંસી વહી ગઈ હતી એનાથી.
હમ મસ્ત છે દવા.
હમ આ પીવાની છે, તારે ચાર ટાઈમ પીવાની છે, બે દિવસમાં ખાંસી ગાયબ કરવાની છે.
ઓછી થઈ.
આરોહી, આરોહી બુવા શું કઈ ખબર છે? બુવાને મમ્મી માને શું કઈ ખબર છે? એ કહે છે કે આરોહી તો બોલવા શીખી ગઈ છે, ચોખ્ખું બોલે છે, હેલો બોલે છે, પછી આરો છે ને હાય બોલે, એવું બધું બોલે.
એ ખામાઈ ખવાય
હું કહું હા, કોઈ લોકો ઘરે નતો ને એટલે પછી આરોહી બે દિવસ બોલવા શીખી ગઈ.
સામાન લે
પછી પપ્પાને પછી આરોહી કિસ્યું કે એ પણ મને ખબર પડી. આરું આરું પપ્પાનો ફોન આવ્યો, પપ્પાનો ફોન આવ્યો, તારા પપ્પાનો ફોન આવ્યો. પપ્પાને કેમ કરી કિસ્યું કરી હતી, કેમ કરી હતી? કિચ્યું કિચ્યું કેતા શું કહેતી પપ્પાને? કિસ્યું કિસ્યું કેમ કરાય? કે કિચ્યું કેમ કહેવાય પપ્પાને? મમ્માને કરે, મમ્માને કિસ્યું કહેવાય? ના કહેવાય, મમ્માને નહીં, ખાલી પપ્પાને. જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવામાં છે સબ્જી અને બાજરીના રોટલા, અચાર અને આરોહી. હાય આરુ. ચાલો ફ્રેન્ડ્સ, તો જમી લઈએ બધા.
શીખું નો.
ઓ thank you, thank you.
હા,
<laughs> એવું સારું. આરોહી જો કાર્ટૂન જોઈ છે, કાર્ટૂન.
હા હા
શું કે સારું તું?
હા, ઈ લાવો.
ચાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી જમવાનું થઈ ગયું છે રેડી, તો આપણે ચાલો જમી લઈએ હવે.
આટલું સારું.
રોટલી આજે મારા માટે નહીં હોય શાયદ,
नहीं, तुम मुझे
રોટી
ચાલશે, આપણે રોટલો ખાઈ નાખશું આજે.
नहीं मार सकते, तुम मुझे नहीं मार सकते।
પણ હું છે તને? હું કામ મારે તું મને હાવ આમ.
આરો પરસન નો જોયો આરું મારે કોઈ જાતની. બસ ભાઈ, ઓછું ઓછું, બસ બસ, આટલું બધું નહીં યાર.
હે,
क्षमा करें, क्षमा करें, मैं भगवान, क्षमा करें। मैं फिर से कभी ऐसा नहीं करूंगा। मैं सारा जीवन आपकी भक्ति करूंगा,
ચૂપચાપ ખાઈ લેવાનું. હા, અવાજ નહીં કરવાનો.
હાય હાય કે તારું
सेवा करूंगा, कोई गलत काम नहीं करूंगा।
બિલકુલ પણ
क्षमा करें भगवान।
शांत हो जाइए प्रभु नरसिंह, इसे क्षमा दान दे दीजिए। जगन, जगन मेरे मित्र, क्षमा कर दो इसे।
આલે, તીખું છે? કોકો ખાઓ.
कहाँ गए थे
બહુ તીખું છે આ જગા હાલ કરતા.
માં ખાઈ બતાવો. કોકો ખાવો.
क्या हुआ था मुझे?
ના.
ये सब क्या हो रहा है?
લેમન નાખવું એમ કીધું.
લાય લાય નાખો.
आपका राज तिलक महाराज।